એક સવા સવા,
એક સવા સવા,
બે સવા અઢી,
બે સવા અઢી,
ત્રણ સવા પોણા ચાર,
ત્રણ સવા પોણા ચાર,
ચાર સવા પાંચ,
ચાર સવા પાંચ,
પાંચ સવા સવા છ,
પાંચ સવા સવા છ,
છ સવા સાડા સાત,
છ સવા સાડા સાત,
સાત સવા પોણા નવ,
સાત સવા પોણા નવ,
આઠ સવા દસ,
આઠ સવા દસ,
નવ સવા સવા અગિયાર,
નવ સવા સવા અગિયાર,
દસ સવા સાડા બાર,
દસ સવા સાડા બાર,
અગિયાર સવા પોણા ચૌદ,
અગિયાર સવા પોણા ચૌદ,
બાર સવા પંદર,
બાર સવા પંદર,
તેર સવા સવા સોળ,
તેર સવા સવા સોળ,
ચૌદ સવા સાડા સત્તર,
ચૌદ સવા સાડા સત્તર,
પંદર સવા પોણા ઓગણીસ,
પંદર સવા પોણા ઓગણીસ,
સોળ સવા વીસ,
સોળ સવા વીસ,
સત્તર સવા સવા એકવીસ,
સત્તર સવા સવા એકવીસ,
અઢાર સવા સાડા બાવીસ,
અઢાર સવા સાડા બાવીસ,
ઓગણીસ સવા પોણા ચોવીસ,
ઓગણીસ સવા પોણા ચોવીસ,
વીસ સવા પચીસ,
વીસ સવા પચીસ,
એકવીસ સવા સવા છવ્વીસ,
એકવીસ સવા સવા છવ્વીસ,
બાવીસ સવા સાડા સત્યાવીસ,
બાવીસ સવા સાડા સત્યાવીસ,
ત્રેવીસ સવા પોણા ઓગણત્રીસ,
ત્રેવીસ સવા પોણા ઓગણત્રીસ,
ચોવીસ સવા ત્રીસ,
ચોવીસ સવા ત્રીસ,
પચીસ સવા સવા એકત્રીસ,
પચીસ સવા સવા એકત્રીસ,
છવ્વીસ સવા સાડા બત્રીસ,
છવ્વીસ સવા સાડા બત્રીસ,
સત્યાવીસ સવા પોણા ચોત્રીસ,
સત્યાવીસ સવા પોણા ચોત્રીસ,
અઠ્યાવીસ સવા પાંત્રીસ,
અઠ્યાવીસ સવા પાંત્રીસ,
ઓગણત્રીસ સવા સવા છત્રીસ,
ઓગણત્રીસ સવા સવા છત્રીસ,
ત્રીસ સવા સાડા સાડત્રીસ,
ત્રીસ સવા સાડા સાડત્રીસ,
એકત્રીસ સવા પોણા ઓગણચાલીસ,
એકત્રીસ સવા પોણા ઓગણચાલીસ,
બત્રીસ સવા ચાલીસ,
બત્રીસ સવા ચાલીસ,
તેત્રીસ સવા સવા એકતાલીસ,
તેત્રીસ સવા સવા એકતાલીસ,
ચોત્રીસ સવા સાડા બેતાલીસ,
ચોત્રીસ સવા સાડા બેતાલીસ,
પાંત્રીસ સવા પોણા ચુમ્માલીસ,
પાંત્રીસ સવા પોણા ચુમ્માલીસ,
છત્રીસ સવા પિસ્તાલીસ,
છત્રીસ સવા પિસ્તાલીસ,
સાડત્રીસ સવા સવા છેતાલીસ,
સાડત્રીસ સવા સવા છેતાલીસ,
આડત્રીસ સવા સાડા સુડતાલીસ,
આડત્રીસ સવા સાડા સુડતાલીસ,
ઓગણચાલીસ સવા પોણા ઓગણપચાસ,
ઓગણચાલીસ સવા પોણા ઓગણપચાસ.
ચાલીસ સવા પચાસ.
ચાલીસ સવા પચાસ.
એકતાલીસ સવા સવા એકાવન.
એકતાલીસ સવા સવા એકાવન.
બેતાલીસ સવા સાડા બાવન.
બેતાલીસ સવા સાડા બાવન.
તેતાલીસ સવા પોણા ચોપન.
તેતાલીસ સવા પોણા ચોપન.
ચુમ્માલીસ સવા પંચાવન.
ચુમ્માલીસ સવા પંચાવન.
પિસ્તાલીસ સવા સવા છપ્પન.
પિસ્તાલીસ સવા સવા છપ્પન.
છેતાલીસ સવા સાડા સત્તાવન.
છેતાલીસ સવા સાડા સત્તાવન.
સુડતાલીસ સવા પોણા ઓગણસાઠ.
સુડતાલીસ સવા પોણા ઓગણસાઠ.
અડતાલીસ સવા સાહીઠ.
અડતાલીસ સવા સાઠ.
ઓગણપચાસ સવા સવા એકસઠ.
ઓગણપચાસ સવા સવા એકસઠ.
પચાસ સવા સાડા બાસઠ.
પચાસ સવા સાડા બાસઠ.
એકાવન સવા પોણ સાડા ત્રેસઠ.
એકાવન સવા સાડા
બાવન સવા પાસઠ.
બાવન સવા પાસઠ.
તે ત્રેપન સવા સવા છાસઠ.
ત્રેપન સવા સવા છાસઠ.
ચોપન સવા સાડા સડસઠ.
ચોપન સવા સાડા સડસઠ.
પંચાવન સવા પોણા ઓગણસિત્તેર.
પચાસ સવા પોણા સિત્તેર.
છપ્પન સવા સિત્તેર.
છપ્પન સવા સિત્તેર.
સત્તાવન સવા સવા એકોતેર.
સત્તાવન સવા સવા એકોતેર.
અઠાવન સવા સાડા બોતેર.
અઠાવન સવા સાડા બોતેર.
ઓગણસાઠ સવા પોણા ચુમ્મોતેર.
ઓગણસાઠ સવા પોણા
સાહીઠ સવા પંચોતેર.
સાઠ સવા પંચોતેર.
એકસઠ સવા સવા છોતેર.
એકસઠ સવા સવા છોતેર.
બાસઠ સવા સિત્યોતેર.
બાસઠ સવા સિત્યોતેર.
ત્રેસઠ સવા પોણા ઓગણએંસી.
ત્રેસઠ સવા પોણા એંસી.
ચોસઠ સવા એંસી.
ચોસઠ સવા એંસી.
પાસઠ સવા સવા એક્યાસી.
પાસઠ સવા સવા એક્યાસી.
છાસઠ સવા સાડા બ્યાસી.
છાસઠ સવા સાડા બ્યાસી.
સડસઠ સવા પોણા ચોર્યાસી.
સડસઠ સવા પોણા ચોર્યાસી.
અડસઠ સવા પંચ્યાસી.
અડસઠ સવા પંચ્યાસી.
ઓગણસિત્તેર સવા સવા છ્યાસી.
ઓગણસિત્તેર સવા સવા છ્યાસી.
સિત્તેર સવા સાડા સિત્યાસી.
સિત્તેર સવા સાડા છ્યાસી.
એકોતેર સવા પોણા નેવ્યાસી.
એકોતેર સવા પોણા નેવ્યાસી.
બોતેર સવા નેવું.
બોતેર સવા નેવું.
તોતેર સવા સવા એકાણું.
તોતેર સવા સવા એકાણું.
ચુમ્મોતેર સવા સાડા બાણું.
ચુમ્મોતેર સવા સાડા બાણું.
પંચોતેર સવા પોણા ચોરાણું.
પંચોતેર સવા પોણા ત્રાણું.
છોતેર સવા પંચાણું.
છોતેર સવા પંચાણું.
સિત્તોતેર સવા સવા છન્નું.
સિત્તોતેર સવા સવા છન્નું.
ઇઠ્યોતેર સવા સાડા સત્તાણું.
અઠ્યોતેર સવા સાડા સત્તાણું.
ઓગણએંસી સવા પોણા નવ્વાણું.
ઓગણએંસી સવા પોણા નવ્વાણું.
એંસી સવા સો.
એંસી સવા સો.
એક્યાસી સવા સવા સો.
એક્યાસી સવા સવા સો.
બ્યાસી સવા સાડા બે સો.
બ્યાસી સવા સાડા બે સો.
ત્યાસી સવા પોણા ચારસો.
ત્યાસી
ચોર્યાસી સવા પાંચસો.
ચોર્યાસી સવા પાંચસો.
પંચ્યાસી સવા સવા છસો.
પંચ્યાસી સવા સવા છસો.
છ્યાસી સવા સાડા સાતસો.
છ્યાસી સવા સાડા સાતસો.
સિત્યાસી સવા પોણા નવસો.
સિત્યાસી સવા પોણા નવસો.
અઠ્યાસી સવા દસો.
અઠ્યાસી સવા દસો.
નેવ્યાસી સવા સવા અગિયારસો.
નેવ્યાસી સવા સવા અગિયારસો.
નેવું સવા સાડા બારસો.
નેવું સવા સાડા બારસો.
એકાણું સવા પોણા ચૌદસો.
એકાણું સવા પોણા ચૌદસો.
બાણું સવા પંદરસો.
બાણું સવા પંદરસો.
ત્રાણું સવા સવા સોળસો.
ત્રાણું સવા સોળસો.
ચોરાણું સવા સાડા સત્તરસો.
ચોરાણું સવા સાડા સત્તરસો.
પંચાણું સવા પોણા ઓગણીસો.
પંચાણું સવા પોણા ઓગણીસો.
છન્નું સવા વીસસો.
છન્નું સવા વીસો.
સત્તાણું સવા સવા એકવીસો.
સત્તાણું સવા સવા એકવીસો.
અઠાણું સવા સાડા બારે બાવીસો.
અઠ્ઠાણું સવા સાડા બાવીસો.
નવ્વાણું સવા પોણા ચોવીસો.
નવ્વાણું સવા પોણા ત્રેવીસો.
સો સવા સવા સો.
સો સવા સવા સો.